જય માતાજી. મારા યુટ્યુબના મિત્રોને ખાસ જણાવવાનું કે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી લેજો અને આ ચેનલમાં રોજે નવા નવા વિડીયો આવે જ છે. અને આજે મા મેલડી માના દર્શન કરવા અમે ગયા હતા મુના ધામ, ત્યાં આગળ અમે દર્શન કર્યા છે. તમે પણ આ વિડીયો જોઈને દર્શન કરી લો અને જે લોકો માના દર્શનને ના આવેલા હોય તો જરૂરથી જજો માના આશીર્વાદ લેવા, કેમ કે શ્રદ્ધાનું એક ધામ છે, ત્યાં દરેકની મનોકામના પૂર્ણ થાય છે. તો તમે ત્યાં આગળ જવા માટે જરૂરથી કોશિશ કરજો કે જેથી કરીને તમને માના આશીર્વાદ મળે. અને આ વિડીયો તમે પૂરો જોજો અને કમેન્ટ પણ કરજો અને કમેન્ટમાં જય શ્રી મેલડીમાં લખજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય મા મેલડીમાં.